શુભમ. હું ભાઈલાલભાઈ સુથાર કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્ય કથનમાં આપનું સ્વાગત કરું છું. વાત કરીએ આજના પંચાંગની. તારીખ છે ઓગણત્રીસ ચાર બે હજાર પચીસ અને વાર છે મંગળવાર. ચંદ્ર રાશિની વાત કરીએ તો ચંદ્ર આજે વૃષભ રાશિમાં આખો દિવસ ગોચર કરી રહ્યો છે અને આજે જન્મેલા જાતકની નામાક્ષર આવે છે બ વ ઉ. નક્ષત્રની વાત કરીએ તો કૃતિકા નક્ષત્ર અઢાર કલાકને ઓગણપચાસ સુધી ચાલી રહ્યું છે, ત્યાર પછી રોહિણી નક્ષત્રની શરૂઆત થાય છે. તિથિની વાત કરીએ તો વિક્રમ સંવત બે હજાર એક્યાસીના વૈશાખ માસના શુક્લ પક્ષની બીજ સત્તર કલાકને તેત્રીસ મિનિટ સુધી ચાલે છે. ત્યાર પછી અક્ષય તૃતીયાની શરૂઆત થાય છે. અક્ષય તૃતીયા એટલે જેને આપણે અખાત્રીજ પણ કહીએ છીએ. વાત કરીએ કરણની, કરણ છે આજે બાલવ કરણ સાત કલાકને વીસ સુધી, ત્યાર પછી કૌલવની શરૂઆત થાય છે. યોગની વાત કરીએ તો યોગ છે સૌભાગ્ય યોગ પંદર કલાકને પંચાવન મિનિટ સુધી, ત્યાર પછી શોભન યોગની શરૂઆત થાય છે. વાત કરીએ મેષ રાશિના જાતકો માટે. મેષ રાશિના જાતકો માટે આજે કરિયરમાં પચાસ કોસ્મોવાઇટ મળી રહ્યા છે, જે એકદમ મધ્યમ છે, એટલે એમને કંઈ સારું બેનિફિટ બી મળતો નથી કાર્યમાં અને કોઈ નુકસાન પણ નથી. ફાઇનાન્સની વાત કરીએ તો એમને સાઠ કોસ્મોવાઇટ મળી રહ્યા છે, જે એમના માટે થોડોક સુધારો બતાવી રહ્યો છે ફળની પ્રાપ્તિની અંદર. હેલ્થની બાબતમાં પચાસ જ મળી રહ્યો છે, તન મનની તંદુરસ્તી બતાવે છે, એ પણ રૂટિન જ છે, એમાં કંઈ વધારે ફાયદો જણાતો નથી. સોશિયલ અને લવની બાબતમાં એટલે સામાજિક કાર્યો અને પરિવારના કાર્યોમાં, પરિવાર સાથે હળવા મળવામાં અને સમાજના લોકો સાથે હળવા મળવામાં ફક્ત પચાસ જ પોઈન્ટ મળી રહ્યા છે, એટલે જે રૂટિન છે, વધારાનો કોઈ ફાયદો નથી, કોઈ નુકસાન પણ નથી. વાત કરીએ વૃષભ રાશિના જાતકો માટેની. વૃષભ રાશિના જાતકોને કરિયરમાં પચાસ કોસ્મોવાઇટ મળી રહ્યા છે, એ મધ્યમ છે, એટલે કરિયરમાં કાર્યમાં પણ કોઈ વધારેનો સારો એવો ફાયદો પણ નથી મળવાનો અને કાંઈ કોઈ નકારાત્મકતા પણ નથી મળવાની. ફાઇનાન્સની વાતમાં ફક્ત ચાલીસ પોઈન્ટ મળી રહ્યા છે, એ એમને ફળની પ્રાપ્તિમાં થોડો વિલંબ દેખાય છે, કરેલા કાર્યમાં મુજબ એમને ફળ મળવાના સંભાવના ઓછા છે. વાત કરીએ હેલ્થની, હેલ્થમાં પચાસ જ છે, તન મનની તંદુરસ્તીમાં એમને થોડોક મધ્યમ ભાવ મળી રહ્યો છે, વધારે કંઈ ફાયદો થતો નથી. સોશિયલમાં એમને પચાસ જ કોસ્મોવાઇટ મળી રહ્યા છે, એ પણ મધ્યમ છે, સમાજના કાર્યમાં હળવા મળવામાં મધ્યમ છે. વાત કરીએ લવની, લવમાં સિત્તેર કોસ્મોવાઇટ મળી રહ્યા છે, એકદમ સરસ વાત છે. આ સરસ વાત છે તો આજના દિવસમાં એમને પરિવાર સાથે હળવા મળવામાં એમનો સારો ચાન્સ છે, તો એમાં પરિવાર સાથે મળીને મૈત્રી બનાવવાનો, આત્મજનો સાથે મળવાનો અને પ્રેમ અને વાત્સલ્ય બતાવવાનો આજે સારામાં સારો દિવસ છે, એમાં એમને સારો ફાયદો થાય છે. તો બધા કામો છોડીને આજે પરિવાર સાથેની ટૂર ગોઠવામાં આવે તો સારું પરિણામ મળે.
વાત કરીએ મિથુન રાશિના જાતકો માટે, મિથુન રાશિના જાતકો માટે કરિયરમાં કોસ્મો વાઇબ ચાલીસ જ મળે છે, એ ખૂબ જ ઓછા છે. એટલે કાર્યમાં એમને કંઈ ના કંઈ રૂકાવટ આવશે. કામ કરવા માટે સપોર્ટ જે જોઈતો છે ઉપરના અધિકારીઓ જોડેથી કે નીચેના કર્મચારીઓ જોડેથી કે મિત્ર વર્તુળમાંથી સહકાર્ય, ત્યાં એમને સારો એવો ફાયદો જણાઈ રહ્યો નથી. એને પોતે જાત મહેનત જિંદાબાદથી કામ પૂરું કરવાનું રહેશે. વાત કરીએ ફાઇનાન્સની, ફાઇનાન્સમાં ફક્ત ત્રીસ મળે છે. એ ત્રીસ એટલે બિલકુલ ખરાબ કન્ડિશન થાય. એટલે એમને કંઈ આજે ફાઇનાન્સની બાબતમાં કોઈ પણ જાતના લેવડ દેવડ કરવાનું ટાળવામાં આવે તો ખૂબ સારું પરિણામ આવશે, નહીંતર કોઈને કોઈ જગ્યાએ એક શોર્ટકટ શોધશે તો મુશ્કેલી આવશે. હેલ્થની બાબતોમાં પણ ત્રીસ છે, એટલે તન મનની તંદુરસ્તી પણ સારી નથી. એટલે બંનેમાં નેગેટિવ હોવાથી મનને અસર થવાની છે. તો આજે સામાન્ય રીતે દિવસ પસાર કરવો પડશે. સોશિયલમાં પચાસ કોસ્મો વાઇબ મળી રહ્યા છે, એ પણ રૂટિન છે, મધ્યમ છે. એટલે સામાજિક કાર્યમાં પણ એકંદરે કોઈ ફાયદો જણાતો નથી. લવની બાબતોમાં પણ ચાલીસ જ છે, એટલે પરિવાર સાથે હળવા મળવાનું તો બને ત્યાં એટલું ઓછું જ રાખવું જોઈએ. આજે કોઈની સાથે મળવાનું ના થાય અને દિવસ શાંતિથી પસાર થઈ જાય એવો એક યોગ બની રહ્યો છે. એટલે આજે મિથુન રાશિના જાતકો માટે નોર્મલી સામાન્ય દિવસ છે. વાત કરીએ કર્ક રાશિના જાતકો માટે, તો કર્ક રાશિના જાતકો માટે કરિયરની અંદર સિત્તેર કોસ્મો વાઇબ મળી રહ્યા છે. સિત્તેર એટલે the great. આમાં તમને ખૂબ સારો એવો બેનિફિટ મળી રહ્યો છે. અમે વાત કરીએ તો આજે વિદ્યાર્થીઓ માટેની વાત કરીએ તો કોસ્મો વાઇબ સિત્તેર મળવાના કારણે એમને ભણવામાં ખૂબ સારો એવો ફાયદો થઈ રહ્યો છે. એ જે નોટ્સ વાંચશે, જે નોટ્સ બનાવશે એમાં ખૂબ સારામાં સારી એ સિદ્ધિ પ્રાપ્ત કરી શકે છે. વાત કરીએ ફાઇનાન્સમાં તો એંસી કોસ્મો વાઇબ મળે છે, એટલે ખૂબ સારો એવો ફાયદો છે. જૂના પેન્ડિંગ જે ભણવાનું બાકી રહી ગયું હતું એ પણ પૂરું કરી શકશે અને વધારાનું કામ બી પૂરું કરી શકશે, એટલું સારું એવું રિઝલ્ટ છે. હેલ્થમાં પણ સારું છે, સાઠ કોસ્મો વાઇઝ મળી રહ્યા છે, એટલે તન મનની તંદુરસ્તી ખૂબ સારી છે, તો મન ઉત્સાહિત રહેવાનું છે. સોશિયલ કામ કરતા હશે તો એમાં બી એમને મળવા હળવાનું થશે તો બી સારા એવું ગેધરિંગ થશે તો એમના બી ઉન્નતિ થાય છે, એમને કોઈ પ્રોગ્રેસ થાય છે, એમને કોઈ ઉચ્ચ પદની પ્રાપ્તિ થઈ શકે છે. લવમાં પચાસ છે, એટલે રૂટિન કામમાં એમને સારું એવો ફાયદો થઈ રહ્યો છે. વાત કરીએ સિંહ રાશિના જાતકો માટે, સિંહ રાશિના જાતકો માટે કરિયરમાં ચાલીસ કોસ્મો વાઇબ મળી રહ્યા છે. ચાલીસ એટલે બહુ જ ઓછા છે, નિર્બળ છે, એકદમ નિર્બળ. એટલે જે કંઈ કામ કરવાનું છે એમાં એમને સકારાત્મકતા મળવાની નથી. દાખલા તરીકે જે ખેડૂત છે તો ખેડૂત કામ કરવા જશે તો એને ટ્રેક્ટરનો ડ્રાઈવર નહીં આવ્યો હોય અથવા તો ટ્રેક્ટર નહીં મળ્યું હોય, કંઈ ને કંઈ મુશ્કેલી પડીને કામ પૂરું કરવામાં આજે ખૂબ તકલીફ પડવાની છે. ફાઇનાન્સમાં પણ ચાલીસ કોસ્મો વાઇબ મળી રહ્યા છે, એટલે ફાઇનાન્સમાં પણ એમને કોઈ બેનિફિટ નથી. એટલે નાણાકીય જોગવાઈ, નાણાકીય બાબતમાં પણ ખૂબ સંભાળીને કામ કરવાનું છે. હેલ્થમાં પચાસ છે, મધ્યમ છે, એટલે એમાં પણ કોઈ બેનિફિટ મળતો નથી, રૂટિન કામ થઈ રહ્યું છે. સોશિયલ કામમાં અને લવની બાબતોમાં પચાસ જ મળી રહ્યા છે, તો મધ્યમ રીતે આખો દિવસ પસાર કરવાનો છે.
કન્યા રાશિના જાતકો માટે વાત કરીએ તો આજે કન્યા રાશિના જાતકોમાં કરિયરમાં પચાસ કોસ્મો વાઇબ મળી રહ્યા છે. પચાસ એટલે મધ્યમ, કાર્યમાં સારું એવું કામ થઈ શકશે. વાત કરીએ એમના ફાઇનાન્સની તો સાઠ કોસ્મો વાઇબ મળવાથી એમને સારો એવો રિઝલ્ટ મળી રહ્યો છે, સારું એવા ફળની પ્રાપ્તિ થઈ રહી છે. એટલે રૂટિન કરતાં એમને સારું એવું કામમાં પ્રગતિ દેખાશે. હેલ્થની બાબતમાં પચાસ કોસ્મો વાઇબ મળવાથી એમને મધ્યમ છે, તંદુરસ્તી, મનની તંદુરસ્તી ખૂબ સારી રહેવાની છે, પણ વધારે પડતી સારી રહેવાની નથી. સોશિયલમાં સાઠ કોસ્મો વાઇબ મળી રહ્યા છે, તો સોશિયલમાં સાઠ મળવાથી સામાજિક કાર્યમાં એમને પદપાતની ઉન્નતિ થવાના ચાન્સીસ બની રહ્યા છે. લવમાં સિત્તેર છે, એટલે પ્રેમ અને વાત્સલ્યની બાબતમાં એમને સારો એવો દિવસ પસાર થઈ રહેવાનો છે. એટલે એમ આત્મીયજનો સાથે, મિત્ર વર્તુળ સાથે, જે એમના આત્મીય સાથે જોડાયેલા છે એવા લોકો સાથેનું મળવાનું થશે તો એમાં આખું એક સમૂહ ભોજનનું બી પ્લાનિંગ કરીને સારો એવો દિવસ પસાર કરી શકો છો. એકંદરે સારો દિવસ છે એમના માટે. વાત કરીએ તુલા રાશિના જાતકો માટે. તુલા રાશિના જાતકો માટે કરિયરમાં ફક્ત ત્રીસ વીસ પોઈન્ટ મળી રહ્યા છે, એટલે ખૂબ ખરાબ છે. એટલે આજે કાર્ય કરવામાં સારો એવો કોઈ વધારો થવાનો નથી, બિલકુલ શાંતિથી દિવસ પસાર કરવાનો છે. ડિપ્રેશનમાં ના આવો, એ સમજી વિચારીને જ કામ કરવાનું છે. ભાઈ આજે કામ બગડવાનું છે એટલું સમજીને કામ કરવાનું. ફાઇનાન્સમાં પણ વીસ જ છે, એટલે નફો થવાનો તો કોઈ ચાન્સીસ જ દેખાતો નથી. ફાઇનાન્શિયલ બાબતો અથવા કોઈ પણ રિઝલ્ટ એમાં સારું દેખાતું નથી. હેલ્થમાં તો બિલકુલ દસ જ છે, એટલે તંદુરસ્તી, તનની ને મનની તંદુરસ્તી તો ખૂબ ખરાબ છે. એટલે મનને ડિપ્રેશનમાં લાયા વગર આજે દિવસ પસાર કરવાનો છે. સોશિયલમાં પણ વીસ જ છે અને લવમાં પણ વીસ છે, એટલે સામાજિક મેળાવડામાં પણ કોઈ તમને પ્રગતિ દેખાતી નથી. અને લવની બાબતમાં, પ્રેમ વાત્સલ્યની બાબતમાં, હસબન્ડ વાઈફના સામાજિક કૌટુંબિક બાબતોમાં પણ તમને કોઈ સારો એવો બેનિફિટ દેખાતો નથી. તો આજનો દિવસ બિલકુલ ચિંતા કર્યા વગર શાંતિથી પસાર કરવાનો છે. વાત કરીએ વૃશ્ચિક રાશિના જાતકો માટે. વૃશ્ચિક રાશિના જાતકો માટે કોસ્મો વાઇબ ત્રીસ જ મળી રહ્યા છે કરિયરની અંદર, એટલે બિલકુલ ખરાબ છે. એમાં તમને કાર્યમાં કોઈ પ્રગતિ દેખાવાની નથી. તમારા સપોર્ટિંગ સિસ્ટમ, ઉપરના અધિકારીઓ, સહકર્મચારીઓ સાથે કોઈ ફાયદો થવાનો નથી. ફાઇનાન્સની બાબતમાં વાત કરીએ તો ચાલીસ જ કોસ્મો વાઇબ મળે, એટલે ફળની પ્રાપ્તિ પણ આ વખતે તમને ઓછું મળવાની છે. કોઈ સારો એવો ફાયદો થવાના ચાન્સીસ નથી. એટલે ફાઇનાન્શિયલી મેટરમાં બને ત્યાં સુધી સાચવીને કામગીરી કરવું. હેલ્થની બાબતમાં પચાસ જ કોસ્મો વાઇબ મળી રહ્યા છે, તો મનની અને તનની તંદુરસ્તી માટે આજે નોર્મલ છે. જો તંદુરસ્તી તબિયત ખરાબ હોય તો આ વખતે સાચવવાની જરૂરત છે. સોશિયલમાં પચાસ કોસ્મો વાઇબ મળી રહ્યા છે, એટલે સામાજિક મેળવડામાં મધ્યમ કામ છે. કોઈ વધારાના પદ પ્રાપ્તની ઉન્નતિની સંભાવના રહેતી નથી. હા, લવની અંદર સાઠ કોસ્મો વાઇબ મળી રહ્યા છે, તો એમાં તમે હળવા મળવાનું, પરિવાર સાથે, હસબન્ડ વાઈફ સાથે, સંતાનો સાથે તમે સારો એવો દિવસ પસાર કરીને પોતાનું આત્મ આત્માને પ્રસન્નતા આપી શકો છો. એકંદરે દિવસ મધ્યમ છે.
વાત કરીએ ધનુ રાશિના જાતકો માટે. ધનુ રાશિના જાતકો માટે કરિયરમાં ફક્ત ચાલીસ કોસ્મો વાઇબ મળી જાય. ચાલીસ એટલે એકદમ નિર્બળ છે, એટલે એમને કામની કોઈ પ્રગતિ થવાની નથી, કામમાં મદદ મળવાની નથી, એમ સમજીને જ કામ કરવાનું છે. જાત મહેનત જિંદાબાદ. ફાઇનાન્સમાં પચાસ જ મળે છે, એટલે મધ્યમ ફળદાયી રહ્યું છે ફાઇનાન્સમાં. હેલ્થમાં તો ત્રીસ જ છે, તો તંદુરસ્તી તો જો બગડેલી હોય તો ડૉક્ટરની વિઝિટ અવશ્ય કરાવી લેવી જોઈએ અને મનની તંદુરસ્તી સાચવવા માટે પ્રાણાયામ, યોગ કરીને પણ તંદુરસ્તીને સાચવવાનો પ્રયત્ન કરવો જોઈએ. સોશિયલ અને લવમાં ફક્ત કોસ્મો વાઇબ ચાલીસ જ મળે છે, તો એ ચાલીસ એટલે તો ખૂબ ખરાબ સ્થિતિ છે, એટલે સમાજના મળવા હળવા મળવામાં પણ કંઈ ફાયદો નથી દેખાતો. અને પરિવાર સાથે, ફેમિલી, હસબન્ડ વાઈફ સાથે પણ જો મળવાનું છે તો બને ત્યાં સુધી એમને સાથે મળવાનું, ચર્ચા સંવાદ કર્યા વગર શાંતિથી દિવસ પસાર કરી લો તો તમારો દિવસ સારી રીતે મધ્યમ રીતે જ પસાર થવાનો છે. વાત કરીએ મકર રાશિના જાતકો માટે. મકર રાશિના જાતકોને મહિલાઓની વાત કરીએ તો મહિલાઓમાં કરિયરમાં સાહીઠ માર્ક મળી, સાહીઠ કોસ્મો વાઇબ મળી જાય. સાહીઠ એટલે એકદમ સારું, કાર્યમાં એક એમને ખૂબ સારી એવી પ્રગતિ થવાની છે. તો જે ગૃહિણી છે તો ગૃહિણી જે કામ કરવાના છે એમાં ઘરકામ કરવાનું છે, તો ઘરકામ એકદમ સારી રીતે કરી શકશે, કમ્પ્લીટલી કામ કરે છે, કોઈ કામમાં અડચણ આવવાની નથી. ફાઇનાન્સની વાત કરીએ તો ખૂબ સારા સાઠ કોસ્મો વાઇબ મળી રહ્યા છે, તો એમને કરેલી રસોઈ, એમને કરેલું કામ, એના આજે ખૂબ વખાણ થવાના છે. કોઈ મહેમાન આવ્યા છે તો એમ પણ એ પણ એમ કહેશે કે આજે સરસ રસોઈ જમવા મળી છે, એટલે આવું આપણા માટે ખૂબ સારો એવો ફાયદો થઈ રહ્યો છે. હેલ્થની તંદુરસ્તી, તન મનની તંદુરસ્તી, એટલે આટલા વખાણ થવાથી તમારી મન પણ આટલું તંદુરસ્ત થશે, મનને પણ સારો એવો ઉષ્માભર્યો આનંદ મળવાનો છે. સોશિયલમાં પણ સાઠ કોસ્મો વાઇબ મળી રહ્યા છે, તો આ સાઠ એટલે તો ખૂબ સારી વાત થઈ રહી છે તમારા માટે કે હળવા મળવામાં તમે જ્યારે કિટ્ટી પીટી પાર્ટીમાં જતા હો તો એમાં પણ તમારું માન સન્માન વધવાના ચાન્સીસ થઈ રહ્યા છે. લવની વાતમાં તો એકદમ સિત્તેર કોસ્મો વાઇબ મળી રહ્યા છે. સિત્તેર એટલે the great, એટલે તમારે હસબન્ડ વાઈફ, પરિવાર, બાળકો એ બધાને સાથેમાં જે મળવાનું છે આત્માજનો સાથે, તો પ્રેમ અને વાત્સલ્ય બાબતમાં તમને ખૂબ સારું એવી ઉષ્માભર્યું તમારું સ્વાગત થયું છે, એવી તમને હૂંફ મળી રહી છે. વાત કરીએ કુંભ રાશિના જાતકો માટે. કુંભ રાશિના જાતકો માટે કરિયરમાં વીસ જ મળે છે, એટલે કામમાં બિલકુલ પ્રગતિ દેખાતી નથી, રૂટિન કામ બી નહીં થઈ શકે, કોઈનો સપોર્ટ મળવાનો નથી, એટલે એમ સમજીને તમારે કામ કરવાનું છે, આપણા જગન્નાથ જાતે જ કામ કરવાનું છે, કોઈની મદદ મળવાની નથી અને કામ ના થાય તો પણ ડિપ્રેશનમાં આવવાનું નથી. ફાઇનાન્સમાં તો દસ જ કોસ્મોવાઇબ મળે છે, એટલે રિઝલ્ટ બિલકુલ ઝીરો છે એમ કહીએ તો ચાલે. તો તમારે કોઈ પણ જાતના ફાયદા વગર આજનો દિવસ પસાર કરવાનો છે, એટલે ફાઇનાન્શિયલ બાબતમાં પણ કોઈ શોર્ટકટ શોધવાના જરૂરિયાત રહેતી નથી. હેલ્થમાં તો પણ ફક્ત દસ જ મળી રહ્યા છે, તો એ બી બિલકુલ ખરાબ છે. તો તનની તંદુરસ્તી, મનની તંદુરસ્તી આજે બગડવાના ચાન્સીસ છે. જો તબિયત બગડેલી હોય તો ડૉક્ટરની વિઝિટ તો કરાવી જ લેવાની છે, સાથે સાથે મનને પણ તંદુરસ્ત રાખવા માટે પ્રયત્ન કરવાનો છે. સોશિયલમાં વીસ જ મળી રહ્યા છે અને લવમાં પણ ત્રીસ જ મળી રહ્યા છે. આ બંને કન્ડિશન ખરાબ છે, એટલે સામાજિક મેળાવડામાં પણ કોઈ પ્રગતિ દેખાતી નથી અને પરિવાર સાથે, આત્મજનો સાથે પ્રેમ અને વાત્સલ્ય બાબતોમાં પણ કોઈ સારું પ્રગતિ દેખાતી નથી. એટલે બિલકુલ આજે શાંતિથી કોઈ પણ જાતની ચર્ચા વિચારણા કર્યા વગર, વાર્તાલાપ કર્યા વગર દિવસ પર અસર કરવાનો દિવસ છે.
વાત કરીએ મીન રાશિના જાતકો માટેની. મીન રાશિના જાતકો માટે કરિયરમાં પચાસ કોસ્મો વાઇબ મળી રહ્યા છે. પચાસ એટલે મધ્યમ છે. કાર્યમાં રૂટીન કામ થઈ શકે છે. ફાઇનાન્સમાં ચાલીસ જ છે, તો રિઝલ્ટમાં પરિણામમાં તમને કંઈ સારો એવો ફાયદો દેખાતો નથી. નાણાકીય લેવડ દેવડ પણ સાચવીને કરવી, કોઈ પણ જાતના ઉતાવળ શોર્ટકટ કરવાના નથી. હેલ્થની બાબતમાં પચાસ જ છે, એટલે રૂટીન મધ્યમ તમારું મનની સ્થિતિ રહેશે. સોશિયલમાં સાઠ છે, તો સોશિયલમાં તમે સારું એવું કામ કરશો તો તમને પણ પ્રગતિ થવાના ખૂબ ચાન્સીસ છે. તમારા પદની પ્રાપ્તિ થાય, પદની ઉન્નતિ થાય એવું પણ થઈ દેખાઈ રહ્યું છે. વાત કરીએ લવની, લવમાં સિત્તેર પોઈન્ટ મળી રહ્યા છે, સિત્તેર કોસ્મો વાઇબ મળી રહ્યા છે. તો તમારે પણ પ્રેમ અને વાત્સલ્યની બાબતમાં, હસબન્ડ વાઈફમાં, પરિવાર બાળકો સાથેમાં, માતા પિતા સાથેમાં તમારો એકબીજા સાથે પરસ્પર ઉષ્માભર્યો સંબંધ નિર્માણ થઈ રહ્યો છે. આજે તમે બધું છોડીને ફક્ત પરિવાર સાથે પિકનિક મનાવી શકો અને આજનો દિવસ સાફલ્ય કરી શકો છો. એટલે આપનો દિવસ આજે ખૂબ સારો જવાની સંભાવના રહેલી છે. આ વાત થઈ રાશિગત ભવિષ્યકથનની. આપ જો વ્યક્તિગત માર્ગદર્શન માગતા હોય તો આપ CosmoGuru ડોટ કોમ ઉપર અમારો સંપર્ક કરી શકો છો. શુભમ.